તુલસીના પત્તાનું રોજ સેવન કરો, જેથી કેન્સર જેવી બીમારીથી બચી શકશો. રોજનું એક ગ્લાસ લીંબુ પાણીનું સેવન કરવાથી ક્યારેય મોટાપો થતો નથી. લકવા થતા દર્દીના નાકમાં દેશી ગાયનું ઘી નાખવાથી લકવા પંદર મિનિટમાં ઠીક થઈ જાય છે. રાત્રે અંધારામાં સૂવાથી ડિપ્રેશનનો ખતરો ઓછો થાય છે. ઠંડુ પાણી પીવાથી વ્યક્તિ ઝડપથી રોગોનો શિકાર બની જાય છે. જો તમને પીળો પેશાબ થતો હોય તો તમે અંદરથી સ્વસ્થ નથી અથવા તો તમે ઓછું પાણી પી રહ્યા છો. નખ પર નારિયેળ તેલની માલિશ કરવાથી આંખની રોશની વધે છે. વધુ પડતું થૂંકવાથી વ્યક્તિનું મગજની નબળું પડે છે. વાળની ચોટલી બાંધીને રાખવાથી મગજ તેજ થાય છે અને વાળ મજબૂત બને છે. પગના તળિયા ઉપર વિક્સ લગાવીને સૂવાથી છાતીમાં કફ દૂર થાય છે અને શરદી ઉધરસમાં પણ રાહત મળે છે. જો ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓડકાર અને સમસ્યા હોય તો ડુંગળી પર લીંબુ નીચવીને ખાવાથી સાથે ખાવું જોઈએ, તેનાથી અપચો થતો નથી. કેરીનો રસ વધારે પીવાથી યુરિક એસિડની બીમારી થઈ શકે છે. નારંગી સવારે અને રાત્રે ખાલી પેટે ન ખાવી જોઈએ. જે મહિલાઓને વારે વારે થાક લાગે છે તે ગોળ ખાવું જોઈએ, ગોળ તેમને એનર્જી આપશે. જો તમને ચક્કર આવવાની સમસ્યા હોય તો તમારે સિંધુ મીઠુંનું પાણી પીવું જોઈએ. ડાયાબિટીસના દર્દીઓ માટે કાચી કોબી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. જો તમે આખો દિવસ મહેનત કરો છો તો તમે સવારે ઉઠીને બકરીનું દૂધ પીવો, તેનાથી તમને થાક નહીં લાગે. જો તમને તમારા શરીરમાં સોજાની સમસ્યા છે તો તુલસીના પાનમાંથી બનાવેલા ઉકાળાનું સેવન કરો. આ શરીરમાં સોજો ઓછો કરવામાં મદદ કરે છે. વધુ પડતો ખોરાક ખાવાથી તમારી સાંભળવાની શક્તિ નબળી પડી જાય છે. આંગળીઓના ટચકા ફોડવાની આદત સારી માનવામાં આવતી નથી. આંગળીઓને વારે વારે ટચકા ફોડવાથી હાથના હાડકાં નબળા પડી જાય છે, જેનાથી વસ્તુઓને પકડી રાખવાની ક્ષમતા ઘટી જાય છે. ડુંગળીનું અથાણું ખાવાથી શરીરમાં લોહીની ઉપણ નથી રહેતી. વરિયાળી અને સાકરના સેવનથી આંખની રોશની વધે છે. આ મિશ્રણને રોજ દૂધ સાથે લેવાથી આંખની રોશની વધે છે અને આંખ સંબંધિત રોગો દૂર થાય છે.
મેથીના દાણા પાણી સાથે ખાવાથી છાતીના દુખાવામાં આરામ મળે છે. ઉધરસ, કફ, ખાંસી વધારે આવે તો રોજ રાતના સૂતી વખતે દૂધમાં હળદર મિલાવી પીવું, તેનાથી કફ અને ખાંસીમાં ઘણી રાહત મળશે. હળવો અને સરળ ખોરાક લો અને ચરબીયુક્ત ખોરાક શરીરનું તાપમાન વધારી શકે છે. દહીં, છાશ અને લીંબુ પાણીનું સેવન કરો. આ પીણાં શરીરને ઠંડુ રાખવામાં અને પાચનમાં સુધારો કરવામાં મદદ કરે છે. સવારે વહેલા અથવા સાંજે મોડા કસરત કરો. ગરમીના દિવસે ભારે કસરત કરવાનું ટાળો. જે સ્ત્રીઓ એની પીઠ સીધી રાખીને બેસે છે તેને ક્યારેય કમરમાં દર્દ થતું નથી. ડુંગળીના રસમાં લીંબુનો રસ ભેળવીને પીવાથી ઉલટી તરત બંધ થઈ જાય છે. વાસી મોઢે પાણી પીવાથી કિડની સંબંધિત ઘણી સમસ્યા દૂર થાય છે અને કિડની સાફ રહે છે. રાત્રે સૂતા પહેલા મોઢામાં એલચી રાખો, તમારા મોઢામાં ક્યારેય દુર્ગંધ નહીં આવે. વાળ ખરતા અટકાવવા માટે સફેદ ડુંગળીનો રસ વાળમાં લગાવવો જોઈએ, વાળ ખરતા બંધ થઈ જશે. જો તમારું નાનું બાળક રાત્રે નીંદર નથી કરતો તો તેને મધ ખવડાવી, જલ્દી સૂઈ જશે. ગાજરને વાટી તેમાં થોડું મીઠું નાખી ગરમ કરી ખરજવા ઉપર બાંધવાથી ખરજવું મટે છે. ઊભા રહીને પાણી પીવાથી સાંધામાં પ્રવાહી એકઠું થઈ શકે છે અને સાંધાને નુકસાન પહોંચાડે છે. જે લોકો વધુ ખાંડવાળી ચા પીવે છે તે ઝડપથી જાડાપણાનો એટલે કે મોટાપણાનો શિકાર બને છે. પાણી પીધા પછી થોડીવાર ચાલો, આટલું કરવાથી વૃદ્ધ અવસ્થા સુધી ઘૂંટણનો દુખાવો નહીં થાય. મસાથી છુટકારો મેળવવા માટે રોજ એલોવેરા જેલ લગાવવું જોઈએ. આ થોડા દિવસમાં સુકાઈ જશે અને નીચે પડી જશે. વધુ પડતો કફ હોય ત્યારે કેળા અને મધ ખાવાથી ફાયદા થાય છે. તમારે મૂળાની સાથે દૂધ, ખીર, નારંગી અને કારેલાનું ભોજન ન કરવું જોઈએ, તે તમારા શરીરમાં ઝેર જેવું કામ કરે છે. દાંતથી નખ ન કાપવા જોઈએ, તેનાથી આંખની રોશની નબળી પડી છે. દાંતનો અસલી રંગ આછો પીળો હોય છે, તેથી તેને વધારે સફેદ કરવાનો પ્રયાસ તમારા દાંતને બગાડી શકે છે. રોજ લીંબુનું પાણી પીવાથી વધતું પેટ કાબૂમાં આવે છે તેમજ શરીરમાંથી બિનજરૂરી ગંદકી દૂર થાય છે.
રોજ સવારે ઉઠીને કમસે કમ એક અથવા તો બે કિલોમીટર ચાલવું જોઈએ. તેનાથી શરીરના દરેક અંગો મજબૂત થાય છે તેમજ હૃદયને લગતા રોગો દૂર થાય છે. જે લોકો શરીરનું વજન ઓછું કરવા માંગતા હોય તેને બપોરે જમીને તરત જ સૂવાની આદત દૂર કરવી જોઈએ. જે લોકો રાતના ઉજાગરા કરે છે તેનું આયુષ્ય ખૂબ જ ઓછું હોય છે. સ્વાદમાં બિનજરૂરી મીઠું નાખીને ખાવાવાળા લોકોને હૃદયની સમસ્યા તેમજ ડાયાબિટીસ જલ્દી થઈ શકે છે. શાસ્ત્રમાં મીઠાને સફેદ ઝેર નામ આપવામાં આવ્યું છે. લાંબા સ્વાસ્થ્ય માટે તમારી દિનચર્યાનો સમય નિશ્ચિત રાખો, જેમકે સૂવાનો સમય, જમવાનો સમય તેમજ ઉઠવાનો સમય નિશ્ચિત રાખનારા લોકોમાં કબજિયાતની બીમારી રહેતી નથી. જે લોકોને કબજિયાત રહેતું હોય તેમને નિયમિત રીતે ફ્રૂટ તેમજ પાણીનું પ્રમાણમાં સેવન કરવું જોઈએ. લાંબા આયુષ્ય માટે તીખું અને તળેલું વસ્તુઓથી દૂર રહો. આવું કરવાથી હૃદયને લગતી બીમારી તમારા શરીરમાં પ્રવેશ કરશે નહીં.